અને મન નિર્મળ થઈ જાય, બસ that's it. ભગવાન તમને પકડી લેશે. તમારે પછી ભગવાનને પકડવો નહીં પડે. કારણ કે તુલસીએ કીધું, નિર્મલ મન જન સો મોહી પાવા, નિર્મલ મન જન સો મોહી પાવા. ભગવાનને પામવાની લાયકાત કઈ? માત્ર નિર્મળ મન. મોહું કપટ છલ છિદ્ર ન ભાવા. મને છલ છિદ્ર અનેક પ્રકારના કાવતરા કરવા વાળા, બહુ બહુ દુનિયાભરના આડંબર કરવા વાળા મને કોઈની સાથે લાગે નહીં. મને તો નિર્મળ મન મળી જાય એટલે હું મારો તાર ત્યાં ચોંટાડી દઉં. હે દેવી, ભગવાન શંકરને પકડી લો. અને અતો ભક્તિર મહેશસ્ય પુત્રાભ્યામ ભવતી ધ્રુવમ. હે ચંચુલા, તું ભગવાન શંકરને ભજીશ, શંકરને રટીશ એટલે તારા પુત્રો પૌત્રો ધ્રુવ કાળ સુધી સુખ સંપત્તિ ભોગવશે. પણ હવે તું ધ્યાન કોનું કરીશ? હું તને સમજાવું. મહારાજ કહે છે, ધ્યાયાત શિવપાદાબ્જમ, ભગવાન શંકરના શ્રી ચરણોનું ધ્યાન કર. ચેતસા નિર્મલે નવે એકેન જન્મના મુક્તિ સત્યમ સત્યમ વદામ્ય. હે બ્રાહ્મણ પત્ની ચંચુલા, હવે ભગવાન શંકરને જપી લે, શંકરને મનમાં વસાવી લે. આજ જન્મમાં હમણાં તને હું મુક્તિ અપાવીશ, તું ચિંતા ન કર. હું તને સાવ સાચે સાચું સત્યમ સત્યમ વદામ્યહમ બોલી છે મહિલા, ગુરુ બોલ્યા છે. ચંચુલા ધન્ય બની ગઈ. નિત્ય કથા શ્રવણ, સદગુરુનો આશ્રય, શિવજીના સચ્ચિદાનંદ સ્વરૂપનું ધ્યાન કરે છે, તીર્થ જળોમાં સ્નાન કરે છે, જપ તપ વંદન અભિષેક, જટા બનાવી છે આ મહિલાએ. વસ્ત્રો જે અત્યંત કિંમતી વસ્ત્રો અને આભૂષણો હતા એનો ત્યાગ કર્યો છે. વલકલ ધારણ કર્યા છે, કપાળમાં ભસ્મ લગાવી છે, ગળામાં રુદ્રાક્ષની માળા પહેરી છે. બહુ બોલ.
પેલા જે પણ મળે, આ હાડી ક્યાંથી લાવીને, ચશ્મા ક્યાંથી લાવીને, મોબાઈલ ક્યાંનો છે, દુનિયાભરની બોલતી હતી બહુ. હવે નક્કી કર્યું કે બોલવામાં મજા નથી, મૌન રહેવું છે. આ મહિલા મૌન થઈ ગઈ છે. હવે એણે માનસિક જપનું અનુસંધાન કર્યું છે, અનુષ્ઠાન કર્યું છે. મનમાં એક જ વાત, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બીજી કોઈ વાત નહીં. સાંભળવું તો શંકરનું નામ, બોલવું તો શંકરનું નામ, ચિંતન કરવું તો એ મહાદેવનું કરવું. કાયેન વાચા મનસેન્દ્રિય, ત્રણેય રીતે ભગવાન શિવમય બની છે. અવસ્થાને આધીન ચંચુલા મૃત્યુ પામે છે. એ સમયે ભગવાન શિવના પાર્ષદો દ્વારા દિવ્ય વિમાન આવે છે અને એમાં બેસી આ ચંચુલા સ્વદેહે કૈલાસમાં જાય છે. ભગવતી પાર્વતી અંબાના ચરણોમાં મૂકવામાં આવે છે. શિવ અને પાર્વતીનું દર્શન કર્યું છે અને આ ચંચુલા ચોધાર આંસુએ રડે છે. અહીંયા અદ્ભુત દર્શન બતાવ્યું છે. ભગવાન કેવા દેખાય છે. આમ તો શંકરનું દર્શન અયોધ્યા કાંડનો જે મંગલાચરણ છે અદ્ભુત છે. યસ્યાંગે ચ વિભાતિ ભૂધર સુતા દેવાપગા મસ્તકે ભાલે બાલ વિદોર્ગલે ચ કરલમ યસ્યો રસી વ્યાલરા સોયમ ભૂતિ વિભૂષણમ સુરવર સર્વાધિપ સર્વદા શર્વઃ સર્વગતઃ શિવ શશિનિભ શ્રી શંકર પાતુ. અદ્ભુત અદ્ભુત મહાદેવનું દર્શન કર્યું છે. દ્રષ્ટવેવ શંકરમ નારી સામુમોદાતિ ચંચુ. ભગવાન મહાદેવ બાજુમાં વામાંગે ભગવતી જગદંબા, ગણેશ, ગૌરી, ભગવાન શિવ, ભૃંગી અનેક ગણો સાથે બિરાજિત આ દિવ્ય દર્શન કરીને મુમોદિત થઈ છે, આનંદિત થઈ છે.
વારંવાર ભગવાન શંકરને સુસંભ્ર માન મહાપ્રીતા પ્રણામ પુનઃ પુનઃ, વારંવાર શંકર ભગવાનને વંદન કરે છે. ચંચુલા ભગવતી સ્વરૂપ બની છે. ચંચુલાને ભગવતી પાર્વતીની સેવામાં સોંપવામાં આવ્યા છે. દરરોજ ઊભી થાય, ભગવાન શંકરનું દર્શન કરે, ભગવાન શિવને ભજે અને ત્યારબાદ મા જગદંબાની સેવા કરે. અને માની સેવા કરવાનો સૌભાગ્ય મળે ને સૌથી સંસારનો ભાગ્યશાળી વ્યક્તિ છે કે જેને માની સેવાનો મોકો મળે. આ મહિલા સાસરે આવી ગઈ પછી એને માં જોવા નહોતી મળી, પણ આ જગદંબાની સેવા મળી ગઈ એટલે આજે આ ચંચુલા ધન્ય બની છે.